શ્રી લુહાર સમાજ માંડવી દ્વારા ધામધૂમથી ભવ્ય Vishwakarma Jaynti ઉજવાઈ. દરિયાઈ શહેર માંડવી મધ્યે તારીખ 22/2/2024ને ગુરુવારના રોજ સૃષ્ટિના સર્જક ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિ ઉત્સાહ સાથે ધામધૂમથી ઉજવવામાં આવી. શ્રી લુહાર સમાજના પ્રમુખ શ્રી અજયભાઈ આસોડિયા જણાવ્યું કે વિશ્વકર્મા જયંતીના દિવસે સવારે 7 વાગ્યાથી જ વિશ્વકર્મા દાદાની ભાવ મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ વિધાન સાથે ભૂદેવો દ્વારા કરવામાં આવી, જેમાં દાદા ભવ્ય અભિષેક કરવામાં આવ્યો. મૂર્તિના યજમાન ઓધવજીભાઈ નાનજીભાઈ મારુ, સ્વર્ગસ્થ ઈશ્વરલાલ ભાઈલાલ મારુ અને રમેશભાઈ ભાઈલાલ મારુ થયા હતા. વિશ્વકર્મા જયંતીના મુખ્ય યજમાન માંડવી નિવાસી શ્રી પ્રણવભાઈ કનુભાઈ પંચાલ મંત્રી થયા હતા, જેમના દ્વારા સર્વે જ્ઞાતિજનોને હાથિયાર પૂજનનો લાહવો સાથોસાથ હવનમાં આહુતિઓ અને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં શાસ્ત્રી હરેન્દ્ર મહારાજ દ્વારા વિધિ વિધાનથી પૂજન સાથોસાથ ભવાની મહિલા મંડળ, યુવક મંડળ અને લુહાર સમાજના ભાઈઓ હિતેશભાઈ, ભાવેશભાઈ સક્રિય ભાગ ભજવ્યો હતો. શ્રી રામ મંદિર ભવાની મંદિરના પૂજારી પરેશભાઈ બાપટ અને પારુલબેન બાપટનું લુહાર સમાજ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું. શ્રી લુહાર સમાજ માંડવી સંચાલિત શ્રી રામ મંદિર ભવાની મંદિરના ટ્રસ્ટી શ્રી અજયભાઈ આસોડિયા, નિર્મલકુમાર આસોડિયા, પરેશભાઈ પઢારિયા અને તેજસભાઈ મારુ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. વિશ્વકર્મા જયંતીના કાર્યક્રમનું સંચાલન પિયુષભાઈ પંચાલ કર્યું હતું. તમામ માહિતી અમારા સહયોગી શ્રી નિર્મલભાઈ આસોડિયા દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.